સુરત શહેરના ચૌટા બજારમાં આવેલ વર્ષો જૂની સુરત જનરલ હોસ્પિટલ એટલે કે ભટ્ટની હોસ્પિટલના કર્મચારીઓ હડતાલ પર ઉતરી જવા પામ્યા છે અને ત્રણ વર્ષથી તેમનો પગાર વધારો ન કરાતો હોવાને કારણે હડતાલ પર તે ઉતરી હોવાનું કર્મચારી જણાવ્યું છે. સુરતમાં પગાર વધારાની માંગ સાથે હોસ્પિટલના કર્મચારીઓ હડતાલ પર ઉતરતા હોય છે, ત્યારે વાત કરવાની છે સુરતના ચૌટા બજાર ખાતે આવેલા વર્ષો જૂના ભટ્ટ હોસ્પિટલની. આ સુરતની ચૌટા બજારની વર્ષો જૂની એવી સુરત જનરલ એટલે કે ભટ્ટ હોસ્પિટલના કર્મચારીઓ આજે હડતાલ પર ઉતાર્યા હતા, કારણ કે છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી કર્મચારીઓના પગારમાં વધારો ન થતાં હડતાલ પાડી હતી. છેલ્લા વીસ વર્ષથી કામ કરતા કર્મચારીઓને સાઠ વર્ષનો વર્ક એગ્રીમેન્ટ પર પાંત્રીસ વર્ષનો કરી દેવાયો હોય, જેને લઈને કર્મચારીઓએ હડતાલ પાડી વિરોધ નોંધાવ્યો છે.
વીસ વર્ષથી અમે છે, પણ અમારો ત્રણ વર્ષનો વધારો છે તે કંઈ વધતો નથી, એના માટે અમે લોકો બધા ઉતરી ગયા છે. આગળ અમારે દર ત્રણ વર્ષે વધે છે, પર આગળ અમારે સાઠ વર્ષનું એગ્રીમેન્ટ હતું, પર સાહેબ લોકોએ એનું પાંત્રીસ કરી નાખેલું છે. અત્યારે અમે લોકો સો લોકો હડતાલ પર છે. હડતાલ પર તો અમારી માંગ જ્યાર સુધી પૂરી થશે નહીં ત્યાર સુધી. અમને સાહેબ લોકો જ કહે છે કે તમે ઉતરી જાઓ, અમારા પાસે પૈસા નથી, તો અમે શું કરવાના? અમે એના અમે અમારું ઘર ચલાવવાનું આટલા આટલા વર્ષોથી અમે લોકો અહીંયા જોબ કરીએ છીએ, વીસ વર્ષ થઈ ગયા, અમારો પગાર હજુ બાર હજાર થયો નથી.
કયા સાહેબ જોડે આવું કહેવામાં આવ્યું?
સુનિલભાઈ મોદી.
સુરત જનરલ એટલે કે ભટ્ટની હોસ્પિટલમાં કર્મચારીઓનો પગાર પણ નજીવો હોવાનો આક્ષેપ કરાયો હતો. પ્રતિ કર્મચારીનો બાર હજાર પણ પગાર ન થયો હોવાનું મીડિયા સમક્ષ તેને જણાવ્યું હતું. આમ સુરત જનરલ એટલે કે ભટ્ટ હોસ્પિટલ પગાર બાબતે ફરી વિવાદમાં આવી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.